મિત્રો, શું તમારા જીવનમાં સમસ્યા છે? તમે પણ ગરીબીની સમસ્યાને કારણે ખૂબ જ દુઃખી છો અને પરિવારમાં પણ સુખ શાંતિ નથી અને ઘરમાં પૈસા ટકતા જ નથી. ભલે તમે ગમે તેટલી બચત કરો છતાં પણ તમારે ગરીબી જોવા મળે છે. તો મિત્રો, આજે હું આપને કેટલાક ઉપાય જણાવીશ કે જેથી આપની બધી જ સમસ્યાઓમાંથી છુટકારો આવી જશે. એ માટે આપે સૌપ્રથમ આ વિડીયોને છેલ્લે સુધી જોવો પડશે. જો તમે આ વિડીયો છેલ્લે સુધી નહીં જુઓ તો પછી કહેતા નહીં કે આ ઉપાય કામ ન કર્યો. તો હું તે ઉપાય જણાવું છું તે પહેલાં આપ જો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું જે વિડીયો બનાવું છું તે ખૂબ જ આપને કામ લાગશે. તો મિત્રો, હું જે ઉપાય કહું છું તે ઉપાય તમારે ગુપ્ત રીતે કરવાના છે. આ ઉપાયની જાણ કોઈને પણ ન થવી જોઈએ, નહીતર તેનું પરિણામ વ્યર્થ જાય છે. અને મિત્રો, તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો. મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. આમ કરવું શુભ છે, પરંતુ તૂટેલી કે નબળી શેરડીનો ઉપયોગ પૂજામાં ન કરવો જોઈએ, કેમ કે હોલિકા માતા તેનાથી ખૂબ જ ક્રોધિત થાય છે. બીજું, હોળીની અગ્નિમાં નારિયેળ ચડાવવું શુભ છે, પરંતુ તે સૂકું નારિયેળ જ ચડાવવું જોઈએ અને તે નારિયેળને પરિવારના બધા જ સભ્યને તેનો હાથ અડાડીને પછી જ તે તેને અગ્નિમાં અર્પણ કરો. તેનાથી પરિવારમાં મુશ્કેલી અને ઝઘડાઓ દૂર થાય છે, દુઃખ અને ગરીબી દૂર થાય છે. અને અગ્નિમાં નારિયેળ નાખવાથી તો અગ્નિદેવ પણ પ્રસન્ન થાય છે. અને તમારે ઘરે બનાવેલું ભોજન પણ જરૂરથી જ અર્પણ કરવું જોઈએ. તમે તમારા ઘરે જે પણ ભોજન તૈયાર કરેલું હોય તે અર્પણ કરી શકાય છે. અને આ મંત્રનો જાપ જરૂરથી જ કરજો, જે મંત્ર છે ઓમ મહાલક્ષ્મીય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ધનની કમી દૂર થઈ જાય છે. આ મંત્ર કરતા કરતા પાણી રેડવું જોઈએ અને તે થઈ ગયા બાદ તમારા મનમાં જે ઈચ્છા હોય તે વ્યક્ત કરવી જોઈએ. તો મિત્રો, આ હતા કેટલાક ઉપાય જેને તમે કરી જુઓ, તેનાથી તમારા જીવનમાંથી જે પણ સમસ્યા છે તે બધી જ દૂર થઈ જશે. અને જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ધન્યવાદ.